જીવનની અંદર યાદ રાખજો, ભક્તિ કરતા હોવ, જીવનમાં ઈશ્વર પાસે માંગશો નહીં. બસ આજે માંગ્યા કરી છે ને એને એ જ મોટી તકલીફ છે. માંગશો નહીં, બસ લાયક બનો, ઈશ્વર પાસે લાયક બનો. ભગવાન પાસે તો ક્યારેય નહીં માગતા, લોકો પાસે તો નહીં જ, આ દુનિયા પાસે ક્યારેય નહીં. તમારા તકલીફની દુઃખની વાત આ દુનિયાને ક્યારેય કહેવા નહીં બેહતા. આ દુનિયાનો નિયમ છે, તમારું દુઃખની વાતો તમને રડી રડીને પૂછશે અને ગામને હસી હસીને બતાવશે. આ દોરંગી દુનિયા છે. તમે ગમે એટલા તકલીફમાં હોવ, મુશ્કેલીમાં હોવ, ઈશ્વરની પાસે આહુડા પાડી લેજો, ક્યારેય દુનિયાની સામે ગાવા નહીં બેસતા. તકલીફ પડે, જીવન છે, ભગવાન કસોટી કરતો જ હોય છે. ઈશ્વરની કસોટીમાં ક્યારેય ડગશો નહીં. ભગવાનને કહેજો, પ્રભુ ગમે એટલી કસોટી કરે એનો વાંધો નથી, તારા પરનો વિશ્વાસ ક્યારેય તૂટે નહીં. અને આપણી તો શું કસોટી કરી ભગવાને. જો નરસિંહ મહેતાને બાપના શ્રાદ્ધ કરવાનો વેત નહોતો રહ્યો, દીકરીના મામેરા કરવાના વેત નથી રહ્યા, આટલી કસોટી કરી ત્યારે ભગવાન મળ્યો છે. ઝેરના કટોરા હાથમાં લઈ અને મીરા પી જાય ત્યારે કૃષ્ણ મળ્યો છે. એમ સીધું સાદું મળે એવો માર્ગ નથી. આપણે ઉનાળામાં 50 રૂપિયાનું માટલું લેવા જાય તોય 3 ટકોરા મારી છે, નથી ખબર પડતી તોય 3 ટકોરા મારીને લે છે. વિચાર કરો, જ્યારે ભગવાન આપણને સ્વીકારે ત્યારે એકાદો ટકોરો ઈશ્વર ન મારે આપણને? આ કાચો છે કે પાકો છે, આ થઈ ગયો કે હજી અધૂરો છે? ભગવાન તકલીફ આપે, કસોટી કરે, ક્યારેય ડગશો નહીં. ઘણા ન ખબર હોય તોય માટલાને ટકોરા મારે. એક તરબૂચ વાળો હતો, મેં તરબૂચ વાળાને પૂછ્યું કે તું આ ટાપલી મારીને આપે છો તરબૂચ, તો તને આમાં શું ખબર પડે? તરબૂચ વાળો કે કાંઈ ખબર પડતી નથી, બે તરબૂચને ટાપલી મારીને મેકી દઉં, ત્રીજું લઈને હા પકડાવું ઘરાકને, એટલે ઘરાકને એમ થાય સારું આપ્યું, બાકી આ બધા વેચવાના જ છે. કે ઘરાકને એમ થાય કે મને સારું આપ્યું. કે કસોટી થાય તો ક્યારેય ડગશો નહીં. જે ડગ્યા નથી ને એના ઇતિહાસ છે. પેટના દીકરા ખાંડીને ખવડાવી દીધા છે સગાળશા શેઠે, તોય ડગ્યા નથી. આજ એના ઉજળા ઇતિહાસ છે. આપણને તો ગર્વ હોવો જોઈએ, આ દેશમાં, આ સૌરાષ્ટ્રની અંદર આપણે જન્મ્યા છીએ, જ્યાં ભગવાન પેટના દીકરા ખાંડીને ખવડાવે ત્યાં સુધીની કસોટી કરે ને તોય ડગ્યા નથી.